ગીરગઢડા ખાતે કામધેનુ વાણિજ્ય સંકુલમાં દુકાનધારકો સાથે થયેલી છેતરપિંડી અંગે દુકાનદારો આગળ આવી રજૂઆત કરે તેવી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની અપીલ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં બિન અધિકૃત દબાણો દૂર કરવાનું કાર્ય અભિયાન રૂપે કરવામાં આવી રહ્યું છે. કલેક્ટરના માર્ગદર્શનમાં વહીવટીતંત્ર કડક હાથે અનધિકૃત દબાણ હટાવવા પૂરઝડપે કાર્ય કરી રહ્યું છે. જે અંતર્ગત તાજેતરમાં ગીરગઢડા ખાતે સરકારી જમીન પરની 300 જેટલી દુકાનો તોડી પાડવામાં આવી હતી. જે પૈકી ગીરગઢડા તાલુકાના જામવાળા રોડ પર સર્વે નંબર 32 પર રાધાવલ્લભ ગૌશાળા ટ્રસ્ટ તથા સોનાપુર જીર્ણોદ્ધાર સમિતિ સંચાલિત કામધેનુ વાણિજ્ય સંકુલ ઊભું કરવામાં આવેલું હતું, જેમાં 30 જેટલી દુકાનોનું બાંધકામ સરકારી જમીન પર દબાણ કરી અનધિકૃત રીતે કરવામાં આવેલું હતું તેવું માલુમ પડતા તેને પણ તોડી પાડવામાં આવ્યું હતું. આ દુકાનો લેનાર અમુક દુકાનદારોએ આ બાબતે ગીરગઢડા મામલતદાર સમકક્ષ આ અંગે છેતરપિંડી થયા અંગેની લેખિત નિવેદન પણ આપ્યું છે. બાકી છેતરાયેલા લોકો પણ આ અંગે આગળ આવે અને પોતાની રજૂઆત કરે, જેથી અન્ય લોકો સાથે છેતરપિંડી ન થાય અને ભવિષ્યમાં આવા બનાવ ન બને અને લોકો કાળજી લેતા થાય તે માટે આવા લોકો આગળ આવે અને પોતાની સાથે થયેલી છેતરપિંડી અંગેની સાચી હકીકત તંત્ર સમકક્ષ રજૂ કરે તેવી કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા અપીલ કરવામાં આવી હતી. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.